શું તમને ખબર છે online business versus 9 to 5 જોબમાં શું ડિફરન્સ છે? જો તમે એ ડિફરન્સ જાણવા માંગતા હો તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. હાય, હું Jeni Patel. હું એક ઓનલાઈન ડિજિટલ બિઝનેસની ઓનર અને મેન્ટર છું અને આજે હું તમારી સાથે શેર કરવા આવી છું કે online business versus 9 to 5 જોબમાં શું ડિફરન્સ છે. તો પહેલાં આપણે વાત કરીએ 9 ટુ 5 જોબની. હું પણ એક હાલમાં ફૂલ ટાઈમ જોબ કરી રહી છું. આપણા જોબમાં ફિક્સ ટાઈમ હોય છે 9 ટુ 5. અને બીજી વાત કે આપણે કોઈ ટ્રીપ કરવી હોય, કોઈ વેકેશનમાં જવું હોય તો આપણે પહેલાં અગાઉથી એપ્લિકેશન આપવી પડે છે. જ્યાં સુધી આપણી એપ્લિકેશન અપ્રુવલ નહીં થાય ત્યાં સુધી આપણને કશી જ ખબર પડતી નથી કે આપણે અગાડી પ્લાનિંગ શું કરવાનું છે. અને હવે આપણે વાત કરીએ તો ઓનલાઈન બિઝનેસની. ઓનલાઈન બિઝનેસમાં કોઈ ટાઈમ લિમિટ હોતી નથી. તમે ગમે ત્યારે, ગમે ત્યાંથી તમારા ઓન ટાઈમે આ બિઝનેસને રન કરી શકો છો. આમાં કોઈ એપ્લિકેશન આપવાની જરૂર નથી, કોઈની પરમિશન પણ લેવાની જરૂર નથી. હવે તમે મને જ જોઈ લો, અત્યારે હું વેકેશન ટાઈમમાં છું. હું મારું વેકેશન પણ એન્જોય કરી રહી છું, મારી ફેમિલીને ટાઈમ પણ આપી રહી છું અને સાથે સાથે આ મારા બિઝનેસને રન પણ કરી રહી છું. જો તમે પણ તમારો પોતાનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગતા હોવ તો મારી વેબસાઇટ પર જાઓ. મારી વેબસાઇટ છે www.jenipatel.com. ત્યાં જઈને તમે તમારું નામ અને ઈમેલ એડ્રેસ મૂકીને સાઇન અપ કરો અને અમારો 90 મિનિટ્સના કોમ્પ્લિમેન્ટરી વેબિનાર જોવો. હું તમને હેલ્પ કરીશ તમારો બિઝનેસને સેટઅપ કરવામાં. See you soon, bye bye.